સુરતમાં વારંવાર હોટેલોમાં દેહ વ્યાપારનો વેપલો ચાલતો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં બે હોટેલોમાં વિદેશી યુવતીઓને લાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હોવાનું સામે આવતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે 7 વિદેશી યુવતીઓને મુક્ત કરાવી છે અને 9 ગ્રાહકોને ઝડપી પાડી હોટેલ માલિક, સંચાલક અને લલનાઓ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ અંગે ઉત્તરાયણ પોલીસ મથકના પીઆઈ એમ જે પટેલે જણાવ્યું હતું કે સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલ પનવેલ પોઈન્ટ પાસે પનવેલ હોટલ અને હાઈવ્યુ હોટેલમાં થાઈ ગર્લને લાવી દેહ વ્યાપાર કરાવવામાં આવતો હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે તાત્કાલિક રેડ કરી તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસને પનવેલ હોટલ અને હાઈવ્યુ હોટેલમાંથી શરીર સુખ માણવા આવેલા 9 ગ્રાહકો અને લલનાઓ મળી આવી હતી. પોલીસની તપાસમાં થાઈલેન્ડની 5 યુવતીઓ, એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી આવતા પોલીસે તેમને મુક્ત કરાવી છે. આ સાથે પોલીસે સ્પા સંચાલક જોની ઉર્ફે જેડી કેવડિયા, કાર્તિક દિલીપભાઈ ચોવડિયા, લલનાઓ સપ્લાય કરતો શિવમ ગજેરા અને ભાવના પાટીલ અને હોટેલ માલિક વિજયસિંહ ઉર્ફે કાનાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હા, અમને ગઈકાલે સાંજે બાતમી મળી હતી કે ટીઆર મોલની સામે જે પનવેલ પોઈન્ટ છે, જ્યાં પનવેલ હોટલ અને હાઈ વ્યૂ હોટલ, ત્યાં કંઈક થાઈલેન્ડની યુવતીઓ લાવી દેહ વ્યાપારનો ધંધો કરે છે એ બાતમી હકીકત મળતા અમે પોલીસની ટીમ બનાવી, પંચોને સાથે રાખી સમજ કરી અમે ત્યાં રેડ કરતા અમને છે તો હોટલ પનવેલમાંથી તેમજ હોટલ હાઈવ્યુમાંથી વિદેશી લલનાઓ મળી આવેલ, સાથે સાથે બીજા ગ્રાહકો પણ મળી આવેલા અને આ બાબતે અમે રેડ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે, જેમાં થાઈલેન્ડની 5 યુવતીઓ તેમજ એક નેપાળની અને એક ઉત્તરાખંડની યુવતીઓ મળી કુલ 7 યુવતીઓ મળી આવેલી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી જે હોટલમાંથી મળી આવેલા ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને આ વિદેશી યુવતીઓ બાબતે આગળની તપાસ તજવીજ ચાલુ છે. હાલ તો અમને ત્રણેક દિવસની માહિતી હતી કે ત્રણેક દિવસથી આ બધું ચાલે છે, એટલે અમે એના માટે ચોક્કસ માહિતી મેળવી કે કયા સમયે આપણને મળી શકે એ બાબતે અમે તપાસ કરતા અમને છે તો ચોક્કસ માહિતી હતી, એના આધારે અમે જઈને રેડ કરી ગઈકાલે, જેથી ત્યાં અમને છે તો આ 7 યુવતીઓ અને અન્ય ગ્રાહકો મળી આવેલા છે. આ હોટલ છે એ જેડી ઉર્ફે જોની, જેડી જોની ઉર્ફે જેડી અને બીજો છે કાર્તિક દિલીપ કેવડિયા. બીજા એક અન્ય વોન્ટેડ ઇસમ છે વિજયસિંહ ઉર્ફે કાનો, જે આ હોટલ ચલાવતા હતા અને એ હોટલમાં શિવમ ગજેરા, જે આ લલનાઓનો સપ્લાયનું કામ કરતો હતો એ, તેમજ ભાવના પાટીલ, જે આ લલનાઓને છે તો આ હોટલમાં લાવતા હતા.
Bureau report, S24 News, Surat.